સુરતમાં ભાજપ નેતાના આપઘાતનું રહસ્ય હવે ઘેરાયું છે. પરિવારે હત્યાની શંકા વ્યક્ત કરી અને પછી હવે કોર્પોરેટર ચિરાગ સોલંકી પર શંકાની સોય મંડરાઈ છે. શા માટે, આવો જાણીએ. ભાજપ નેતાના આપઘાતનું ઘેરાયું રહસ્ય, માનીતા ભાઈ અને કોર્પોરેટર પર શંકાની સોય. શું દીપિકા પટેલના આપઘાતમાં આવશે નવો વળાંક? સુરતમાં અલથાણના ભીમરાડ ગામમાં રહેતા ભાજપના મહિલા નેતા દીપિકા પટેલે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા હાલ સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી છે. પરંતુ આ આપઘાતનો કેસ જેમ જેમ આગળ વધી રહ્યો છે તેમ તેમ રહસ્ય ઘેરાતું જઈ રહ્યું છે અને હવે શંકાની સીધી સોય વોર્ડ નંબર 30ના ભાજપના જ કોર્પોરેટર ચિરાગ સોલંકી પર જઈને અટકી છે. પરંતુ શા માટે, તો આપને જણાવી દઈએ કે દીપિકાના આપઘાત પછી ચિરાગ સોલંકી દીપિકાના ઘરે પહોંચનાર પહેલો વ્યક્તિ હતો. ચિરાગે જ પંખા સાથે લટકતી દીપિકાને નીચે ઉતારી હતી અને ઘરે ડોક્ટરને પણ ચિરાગે જ બોલાવ્યા હતા. એટલું જ નહીં, દીપિકાએ આપઘાત કરતા પહેલા અંતિમ કોલ પણ ચિરાગને કર્યો હતો. આમ તમામ એંગલથી કોર્પોરેટર ચિરાગ સોલંકી પર શંકાની સોઈ જઈ રહી છે. પોલીસે પણ શંકાના આધારે કોર્પોરેટરની 3 કલાક સુધી પૂછપરછ કરી હતી અને આ સમગ્ર કેસમાં વધુ તપાસ હાથ ધરી છે.
इस तरह का कोई एक्सेप्ट नहीं है किसी के ऊपर भी कि इसकी वजह से सुसाइड कर सकते हैं या इस कारण से सुसाइड कर सकते हैं। तो इसके सुसाइड के जो कारण हैं वो हम लोग अभी तपास कर रहे हैं। एक बार फ़ोन का डाटा अगर एफएसएल से आएगा, उनका कंप्लीट सीडीआर आएगा, जिन जिन लोगों पे हमें डाउट है कि जो लोग ज़्यादा टच में थे उन सबका हमने कॉल डिटेल्स मंगवाए, वो सब हम एनालाइज करेंगे। उसके बाद में इन्वेस्टिगेशन जिन जिन लोगों की और ज़रूरत होगी उनको तपास के लिए बुलाया जाएगा। उसके बाद में हम कोई कंक्लूजन पे पहुंच पाएंगे।
આ કેસમાં સૌથી મોટી વાત તો એ છે કે દીપિકાએ આત્મહત્યા કરી ત્યારે તેના સંતાનો પણ ઘરે હતા અને કોર્પોરેટરના મતે દીપિકા ટેન્શનમાં હતી અને તેણે 3-4 કોલ કર્યા પણ ન ઉપાડ્યા, જેથી તેના પુત્રને કોલ કરીને માહિતી મેળવી અને દીપિકા રૂમમાં હોવાનું અને દરવાજો ન ખોલતી હોવાની જાણ થતા તે દીપિકાના ઘરે દોડી ગયો હતો. પરંતુ સવાલ અહીં એ થાય કે દીપિકાએ આત્મહત્યા કરી તો ચિરાગે પોલીસને પહેલા કેમ જાણ ન કરી, કેમ સીધો જ હોસ્પિટલ લઈ ગયો? દીપિકા ટેન્શનમાં હતી તો વાત શું હતી? આવા અનેક સવાલો હાલ ઉઠી રહ્યા છે. દીપિકા પટેલ ભાજપમાં મહિલા મોરચાના પ્રમુખ હતા અને તે ખૂબ હિંમતવાન પણ હતા.
તેવું તેના પરિવારનું કહેવું છે. બીજી તરફ દીપિકાનો પરિવાર અને ચિરાગ સોલંકીનો પરિવાર છેલ્લા 2 વર્ષથી સંપર્કમાં આવ્યો હતો અને દીપિકા ચિરાગને ભાઈ માનતી હતી. તો પછી દીપિકાએ આપઘાત શા માટે કર્યો? દીપિકાએ ટેન્શનમાં હોવાનો કોલ ચિરાગને જ શા માટે કર્યો? આપઘાત કરતા પહેલા ચિરાગ સિવાય અન્ય કોઈને કેમ કોલ ન કર્યો? ચિરાગ પટેલ જ કેવી રીતે સૌથી પહેલા તેના ઘરે પહોંચ્યો? સવાલો તો અનેક છે અને આ કેસમાં રહસ્ય ઘેરાતું જઈ રહ્યું છે. ત્યારે પોલીસ તપાસમાં નવો કોઈ ખુલાસો થાય છે કે કેમ, જોઈએ.